હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ઉનાળાની ગરમી માટે બાળકોથી લઈ ઘરના બધાને ભાવે એવો ઠંડો ઠંડો ક્રીમી બદામ મિલ્કશેક બનાવીશું. બજાર કરતાં પણ એકદમ સરસ અને ઘરે સસ્તો બની જાય છે. તો ચાલો, સૌથી પહેલાં આપણે પંદરથી વીસ નગ બદામ લેવાની છે અને પંદર મિનિટ જેવું ગરમ પાણીમાં પલાળી રાખવાની છે. તો અહીં આગળ બદામ અહીં આગળ પલળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે છોલી લેવાની છે. તો એમાં પાણીમાંથી કાઢી એક એક કરી અને બધી બદામ તમારે છોલી લેવાની છે. જો તમારાથી આ રીતે છાલ ના નીકળે તો બદામ હજુ સરખી રીતે ના પલળી હોય એટલે એને પાંચ મિનિટ વધુ એને ગરમ પાણીમાં રહેવા દેવાની છે. તો બસ આ જ રીતે બધા બધી બદામના છાલ કાઢી લેવાના છે. હવે આપણે એક બ્લેન્ડર જાર લઈ લઈશું. એની અંદર આપણે બધી બદામ એડ કરી દેવાની છે. બસ હવે એની અંદર આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને બ્લેન્ડ કરી લેવાનું છે. એકદમ સ્મૂથ પેસ્ટ કરી લેવાની છે. તો અહીંયા આગળ આપણે બદામ એકદમ સરખી રીતે ક્રશ કરી લીધી છે અને સાઈડ ઉપર રાખીએ. હવે એક બાઉલની અંદર આપણે એક ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. એની અંદર હવે આપણે વન ફોર્થ કપ જેટલું ઠંડુ દૂધ ઉમેરવાનું છે. બધું સરખી રીતે મિક્સ કરવાનું છે, જેથી કોઈ લમ્સ ના રહે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, એકદમ સરખી રીતે મેં મિક્સ કરી લીધું છે, એટલે કસ્ટર્ડ પાવડર દૂધની અંદર સરખી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આને પણ આપણે સાઈડ ઉપર રાખીશું. ત્યાં સુધીમાં હવે આપણે કઢાઈની અંદર થોડુંક કઢાઈમાં પાણી ઉમેરી અહીંયા આગળ આપણે ત્રણ કપ જેટલું દૂધ ઉમેરવાના છે. લગભગ સાડી સાતસો એમએલ જેટલું દૂધ થશે, જે મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. ગેસની આંચ મીડિયમ રાખીને દૂધને એક ઉભરો આવવા દઈશું અને સરખી રીતે મિક્સ કરીશું. તો અહીંયા આગળ દૂધ એકદમ સરખી રીતે ગરમ થવા માંડ્યું છે, અહીંયા આગળ તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે એને સતત હલાવતું રહેવાનું છે. દૂધ આ રીતે સરખું ગરમ થવા માંડે એટલે એક એક પછી આપણે જે બદામની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે તે બધી જ આની અંદર ઉમેરી દેવાની છે. થોડું દૂધ નાખીને મિક્સર જારને આ રીતે હલાવી અને અંદર પાછું એડ કરી દેવાનું છે અને હવે એને બે મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી બદામ જે છે આપણે પેસ્ટ કરી તે દૂધમાં એકદમ સરખી રીતે મિક્સ થઈ જાય. થોડી આગળ આપણે કેસરના તાતના એડ કરવાનું છે, જેથી એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે. બધું મિક્સ કરીશું. હવે અહીં આગળ તમે જોઈ શકો છો, વારાફરતી આપણે એક એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરતા જવાનું છે. લાસ્ટમાં આપણે એડ કરવાની છે ખાંડ, જે મેં અડધા કપ જેટલી ઉમેરી છે. ખાંડની જગ્યાએ તમે સુગર ફ્રી કાં તો પછી સાકરનો પાવડર પણ ઉમેરી શકો છો. જો ગોળનો પાવડર ઉમેરવા માંગતા હોય તો દૂધ એકદમ ઠંડુ થઈ જાય પછી તમારે ઉમેરવાનો છે. અહીં આગળ આપણે ઇલાયચી પાવડર ઉમેરવાનો છે, જે મેં વન ફોર ટીસ્પૂન જેટલો ઉમેરી દીધો છે. અહીંયા આગળ હવે આપણે સરખી રીતે મિક્સ કરીને લગભગ બે મિનિટ જેવું દૂધને ઉકાળવાનું છે. તો આ રીતે એકદમ સરખી રીતે બધું ખાંડ જે છે તે આપણી ઓગળી જાય અને સરખી રીતે મિક્સ થઈ જાય. હવે જે આપણે કસ્ટર્ડ પાવડર જે છે તે આની અંદર મિક્સ કરીને ઉમેરી દેવાનો છે અને ગેસને બંધ કરી દેવાનો છે, જેથી ગરમમાં જ આ બધું મિક્સ થઈ જાય. જો વધારે કસ્ટર્ડ પાવડર ચડાવશો તો એ થીક થઈ જશે અને ગાંઠા પડી જશે. એટલે અહીંયા આગળ આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરી લાસ્ટમાં ઉમેરવાનો છે અને ગેસને બંધ કરીને બે મિનિટ જેવું ગેસ ઉપર જ રાખવાનું છે.
પછી એકદમ ઠંડુ થઈ જાય એટલે તમારે એને ઠંડુ ઠંડુ સર્વ કરવાનું છે. તો આપણું આ બદામ મિલ્કશેક એકદમ ગાઢું અને ક્રીમી બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ ઉનાળાની ગરમીમાં બાળકોને ઘરે ચોક્કસથી બનાવી આપજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ઉપરથી તમારે બદામની કતરણ એડ કરી અને બાળકોને સર્વ કરવાનું છે અને ઘરે કોઈ પણ મહેમાન આવે તેમને પણ તમે સર્વ કરી શકો છો. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.